રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓના કહેવા મુજબ 5 ગાડી લાકડા અહીંયા બાપુનગર સ્મશાનમાં મોકલ્યા છે. બાપુનગરના સ્મશાનમાં તપાસ કરતા એક પણ લાકડું કોર્પોરેશનમાંથી અહીંયા આવ્યું નથી. એક ગાડી તો દૂરની વાત છે. તો આ લાકડા ગયા ક્યાં? મારો સીધો સવાલ છે શાસકોને અને કોર્પોરેશનને કે આ લાકડા ગયા ક્યાં? આનો ભ્રષ્ટાચાર તમને એક શરમ લાગવી જોઈએ. આટલી નિમ્ન કક્ષા, હલકી કક્ષાનો ભ્રષ્ટાચાર તમે કરો છો. તમે રોડ ખાઈ જાઓ, રસ્તા ખાઈ ગયા, ગટરું ખાઈ ગયા, આ બધું ખાઈ જાઓ, ગૌચર ખાઈ ગયા, પણ હવે કમસે કમ સ્મશાનને તો છોડો. શરમ લાગે એવી વાત છે. વાત કરતાં અમને પણ દુઃખ થાય છે. આ સંસ્થા બહુ સારી છે. વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ એટલે ઓળખીએ છીએ અને સંસ્થા વર્ષોથી સારું કામગીરી કરે છે. અત્યારે આપણે જે લાકડા બે સ્ટોક જોયા લાકડાના, આ બધા સંસ્થાઓ પોતાના કાપાવી કોઈના ખર્ચે કરી કરીને રાખે છે. કોર્પોરેશનમાંથી એક પણ ગાડીને આવું આ લાકડા જે રહ્યા, આ લાકડું અત્યારે કોઈ કીધું એને ત્યાં જઈ અને કાપી અને આ લોકોએ પોતાના ખર્ચે કરીને રાખેલા છે. કોર્પોરેશન એક પણ ગાડી મોકલી નથી. એના માટે અહીંના સંસ્થાના સંચાલક ભાઈ શ્રી છે એને જ આપ પૂછી શકો છો. એ લોકો જે અહીંયા પ્રૂફ આપતા હોય. પણ મને શરમ એ વસ્તુ લાગે છે કે આટલી હલકી કક્ષાનું ભ્રષ્ટાચાર ન કરાય, ખાસ કરીને સ્મશાનમાં. અંતિમ વિધિ, તમે પણ કાલે મરવાના છો એ ધ્યાન રાખો. તમે પણ કાલે મરવાના છો. તમને લાકડા નહીં મળે તો શું કરશો?
રમેશભાઈ વેકરિયા. ના ના ના, અહીંયા વરસાદ પછી એક પણ લાકડું અહીંયા આવ્યું નથી. અમે એક ટ્રેક્ટર લાકડું કાપી આવ્યા છે. એ આપણે મારવાડી પાછળ જે ચાલવા માટેનો ગાર્ડન રહ્યો RMC નો, ત્યાંના સંચાલકો જે લોકો હોય હાલવાવાળા, એનો ફોન આવ્યો કે અહીંયા બે ઝાડવા પડી ગયા છે અને હાલવાનું અમને અડચણ પડે, તો તમે કાપી જાઓ. એટલે અમારા માણસો લઈ અને અમે કાપી આવ્યા. આ એક ટ્રેક્ટર લાકડા છે અને બીજા જે કાંઈ લાકડા છે એ ST વર્કશોપમાં અમે ઉનાળામાં બહુ કાપ્યા. સાહેબોએ અમને બોલાવ્યા અને બતાવ્યા એટલા એટલા ઝાડ પડી ગયેલા છે અને એટલા હુકા છે, એ બધા કાપી લ્યો. એટલે અમે કાપી લીધા અને એ બધે અમે એને પોટું આપેલી. ના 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 ના, નથી મળ્યા, નથી મળ્યા, એક પણ લાકડું નથી મળ્યું.
હકીકતે કેટલી ગાડીઓ મળી?
તો અમને પોટ બતાવે, અમે અહીંથી આપી દઈએ વજન. અહીંયા સોરઠિયા વેબ્રિજમાં જ વજન કરાવીએ છીએ.
છેલ્લે ક્યારે ગાડી?
હવે એ તો અમારા સંચાલકોને ખબર હોય, પણ આ પ્રી મોન્સૂન થયા પછી હું અહીંયા જતો 4 દિવસ, આમાં પાણી ભરાઈ ગયું હતું, એક પણ ગાડી લાકડું નથી આવ્યું અહીંયા. એક ટ્રેક્ટર નથી આવ્યું, એક રિક્ષા પણ નથી આવી.
શું માનો છો, ભ્રષ્ટાચાર થયો એવું લાગે છે?
હવે એ તો કરો અધિકારીઓને જોવાનું હોય, એમાં અમે કઈ કહેવા નથી માંગતા. તો એ તો ઉપર વાળો એને નહીં મૂકે. કુદરતને ઘેર દેર છે, અંધેર નથી.